સામાન્ય વર્ષ હોય ને એમાં ટોટલ ત્રણસો ને પાસઠ દિવસ હોય અને લીપ વર્ષ હોય ને એમાં ટોટલ ત્રણસો ને છાસઠ દિવસ હોય. શું કામ? તો કે લીપ વર્ષમાં ફેબ્રુઆરી મહિનો હોય ને એમાં એક દિવસ વધારે હોય, ઓગણત્રીસ દિવસ હોય. જ્યારે સામાન્ય વર્ષ હોય એમાં ફેબ્રુઆરીમાં અઠ્યાવીસ દિવસ હોય, બરાબર? સામાન્ય વર્ષ ત્રણસો પાસઠ, લીપ વર્ષ ત્રણસો છાસઠ. હવે એના ઉપરથી જો આવા ક્વેશ્ચન છે પૂછાઈ શકે કે નીચેનામાંથી કયું લીપ વર્ષ નથી, તો એ તમે કઈ રીતે ચેક કરી શકો? તો જો અહીંયા ઓપ્શન આપ્યા છે અઢારસો છત્રીસ, બે હજાર, ઓગણીસો અઠ્ઠાવન ને બે હજાર ચુમ્માલીસ, બરાબર? હવે જ્યારે લીપ વર્ષ ચેક કરવું હોય ત્યારે જે પાછળના એટલે કે રકમના જે છેલ્લા બે આંકડા હોય ને એને ચેક કરવાના. છેલ્લા બે આંકડાને જો તમે ચાર વડે નિશેષ ભાગી શકો, નિશેષનો મતલબ શું થાય? તો કે શેષ કાંઈ ન વધવી જોઈએ, જીરો જીરો થઈ જવું જોઈએ ભાગાકારમાં, તો એ શું કહેવાય? લીપ વર્ષ કહેવાય, બરાબર? ધારો કે જો અઢારસો છત્રીસમાં છેલ્લે છત્રીસ છે તો આપણે મોઢે કેમ કરી શકીએ? ચાર નવા છત્રીસ, બરાબર? તો નીચે જીરો જીરો આવી જશે. પછી બે હજારમાં ચાર પચાસ વીસ, તો એમાં પણ જીરો જીરો આવી જશે. ઓગણીસો અઠ્ઠાવનમાં અઠ્ઠાવનને તમે ચાર વડે ભાગી શકો? ના ભાગી શકો. પછી ચુમ્માલીસને ભાગી શકો, અગિયાર ચોક ચુમ્માલીસ, તો ત્યાં પણ જીરો જીરો આવી જાય, નિશેષ થઈ જાય. તો કયું? તો કે અઠ્ઠાવનને તમે ન ભાગી શકો, એટલે ઓગણીસો અઠ્ઠાવન છે એ તમારું લીપ વર્ષ નથી. જે ભાગી શકાય એ લીપ વર્ષ હોય. એટલે જવાબ શું આવશે આમાં? તો કે ઓપ્શન સી. એવી જ રીતે બીજો ક્વેશ્ચન, નીચેનામાંથી કયું લીપ વર્ષ છે, બરાબર? હવે જ્યારે આવી રીતે સદીના વર્ષ આપ્યા હોય, જો ચૌદસો, પંદરસો, સોળસો, સત્તરસો, તો ચાર વડે ભાગવા ન જવાય, તો સીધું ચારસો વડે ભાગીને જોવાનું. નિશેષ ભાગી શકાય એ લીપ વર્ષ અને બાકીના લીપ વર્ષ નથી. જો ચૌદસો ને ચાર ચારસો વડે તમે નિશેષ ભાગી શકો, પંદરસો ને ભાગી શકો, સોળસો ને ભાગી શકો, ચોકે ચોકે સોળ, બરાબર? એટલે આ તો લીપ વર્ષ છે. સત્તરસો ને ભાગી શકો? ના ભાગી શકો. તો આ ત્રણેય સામાન્ય વર્ષ છે, જ્યારે સોળસો ને તમે ચારસો વડે નિશેષ ભાગી શકો, બરાબર? એટલે તમારો આન્સર શું આવશે લીપ વર્ષનો? તો કે આન્સર ઓપ્શન સી, સોળસો છે તમારું લીપ વર્ષ છે. Thank you.